મહારાષ્ટ્રના નંદુરબારમાં આર્મીના યુનિફોર્મમાં કારમાં દારૂની ખેપ મારનાર શહેરના ગોરવા અને રાહિલ શેખના કેસમાં ગોરવા પોલીસે ફરિયાદ બની તપાસ હાથ ધરતા ગોરવા મધુનગર ખાતેથી 3,67,000ની કિંમતનો દારૂ ઝડપી આરોપી વિરુદ્ધ ધરપકડનું વોરંટ ઇશ્યુ કર્યું છે. ગતરોજ શહેરના ગોરવા પોલીસ મથકે એક ફરિયાદ મુજબ ગોરવા મધુનગર નૂર બંગલામાં રહેતા રાહિલ શેખ કે જે પરમ દિવસે મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે નંદુરબાર પોલીસે વાહનોની ચેકિંગ દરમિયાન એક ઇનોવા કારમાં આર્મીના યુનિફોર્મમાં હતો, તેને રોકી ચેકિંગ કરતા શંકાસ્પદ જણાયેલ, જેથી હાથ ધરતા તેને પોતે આર્મીના કેપ્ટન ઉપરની રેન્કનો હોવાનું જણાવી ખોટી ઓળખ આપી, જેમાં તેને પોતાનું નામ મોહમ્મદ ફારૂક સફી શેખ જણાવ્યું હતું અને તેની કારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આ અંગે નંદુરબાર પોલીસે કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. નંદુરબાર પોલીસ શહેરના ગોરવા પોલીસ સાથે મળી તપાસ કરતા તેનું નામ રાહિલ સફી શેખ હોવાનું જણાવ્યું હતું અને આઈડીમાં ખોટી ઓળખ આપી હોવાનું જણાવ્યું હતું. જેથી નંદુરબાર પોલીસે ગોરવા પોલીસની સાથે રાખી રાહિલ શેખના ગોરવા મધુનગર સ્થિત નિવાસસ્થાને રેડ કરી તપાસ કરતા મકાનમાંથી 3,67,000ની કિંમતનો દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આ રેડમાં રાહિલની બીજી પત્ની શાહિદા ખાતુન રાહિલ શેખ નામે ગોરવા પોલીસ પ્રોહિબિશનનો અલાયદો ગુનો દાખલ કર્યો અને શાહિદાની પૂછપરછ કરતા તે રાહિલની બીજી પત્ની હોવાનું તથા તેના પિતા આર્મીમાં હોવાનું જણાવ્યું હતું.
2 દિવસના આપ્યા છે.
પોલીસે રાહિલના વિરુદ્ધ ધરપકડ ટ્રાન્સફર વોરંટ ઇસ્યુ કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
આપણે ટ્રાન્સફર વોરંટથી જ એમને અહીંયા લાવવા પડશે.
આ અંગે આજે ગોરવા પોલીસ સ્ટેશનમાં પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ફોર્જરીની ઘણી બધી કલમો લાગેલી છે. 467, 68, 470, 470. યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈને આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ વડોદરા શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ 3,67,000 જેવો થાય છે. ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહિદાબેન રાહિલભાઈને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.